જય માતાજી મિત્રો, હું છું તમારો AlpeshThakor. આજે તમને એક બતાવવાનો છું કે એક જૂનો અને હજારો વર્ષ જૂનો એક વડ બતાવવાનો છું. અને એ વડે જઈ તમને હું બતાવું આ વડનો ઇતિહાસ કેવો છે, શું છે, એ વડે શું છે, શું નહીં, આ બધું તમને હું બતાવું. અને આવો વડ તમે ક્યારેય નહીં જોયો. મારા વિડીયોમાં બન્યા રહેજો તો તમને ખ્યાલ આવે કે આવો વડ દુનિયામાં હોય છે. જય માતાજી. હવે મિત્રો, હું જઈ રહ્યો છું આ રિક્ષા બાબુલાલની અને હું બધા જઈ રહ્યા છે વડે. તો તમને બતાવીએ આગળ. જો બાબુલાલ હાય છે.
હા મિત્રો, હું પહોંચી ગયો છું વડે, તો તમને બતાવું છું વડ. હજારો વર્ષ જૂનો.
દેખો મિત્રો, આ છે બાબુલાલ, મારા હંગાથી આવ્યા હતા અને હનુમાનજીના મંદિરે કચરો વારવા માંડ્યા છે, સેવા કરવા માટે સાફ કરી છે. આ વડના નીચે હનુમાનજી બિરાજમાન છે.
હા,
બહુ જૂના હનુમાનજી છે. જો, જય બજરંગબલી.
જય બજરંગ બલી.
દેખો મિત્રો, અહીંયા ઘણા શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવી છે. જો, આ છે મહારાજ, બહુ સ્વામી મહારાજ છે. આ છે, શું નામ છે તારું? ભરત નામ છે. જો, પેલા બીજા એક ભક્ત બેઠા છે.
અસલ પૂજારી નીચે બેઠા છે.
હા, કચરો વારે બધો કચરો સળગાવી.
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી. મિત્રો, આ વડના જોડે એક ધૂણી પણ છે, તો ચલો તમને બતાવું ધૂણી.
આ છે ધૂણી, બાપુની ધૂણી છે. અહીંયા બાપુ રહેતા હતા, અત્યારે હાલ નથી રહેતા. ધૂણી માટે ઓયડી બનાવેલી છે.
મહાદેવ જોડે ભાઈ ધૂણાના અમે દર્શન કરવા આવ્યા છીએ. જય ધૂણાદેવ,
મહાદેવજીનો ફોટો લગાવેલો છે.
જય ધૂણાદેવ. રામ ના ભરોસે. હાય રામ રામ. સહી હે.
જય બાબારી.
જય બાબારી.
જય ગિરનારી. આ સર મિત્રો, લેરીભાઈ, તમારું અસલ નામ શું હ?
મારું અસલ નામ બુચ્ચિયું છે.
બુચ્ચિયો.
બુચ્ચિયું.
અને વડલાનો સેવક છે એવું બોલો.
અને આ વડલાના સેવક છો તમે?
હા, હું વડે વારવા આવું છું, પણ ભક્તો સંતો કોઈ અમારા વડલાના ઇતિહાસને કોઈ ધ્યાન આપતા નથી, તો થોડી મહેરબાની કરવી.
હમ હમ
કોઈ શેરબેર તો કરવો નથી, પણ આ ધૂણા આમું થોડું આમ વ્યવસ્થિત જોવું એમ.
હમ હા,
કોઈ મારા મિત્ર હોય તો.
દેખો મિત્રો, લેરીભાઈને બધું કામ કરી રહ્યા છીએ, એટલે આપણે એમને પૂછીએ આ વડનો ઇતિહાસ.
જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી લેરીભાઈ.
જય ગિરનારી, જય ગિરનારી વાલા લઈ.
તો આપણે અમે આ હોભળ્યું હતું કે આ વડ હજારો વર્ષ જૂનો છે, તો
અરે વડ તો 2000 વર્ષ જૂનો છે, 2000 વર્ષ.
2000 વર્ષ જૂનો. બરાબર.
અને જોડિયાનો વડ જેને જોયો છે અને જેને જોયું છે અને હોભળ્યું છે એને પૂછી જોજો.
હા, આ વડનું નામ જોડિયોનો વડ છે.
જોડિયાનો વડ કોઈને આપણે એવું કોઈ નોમ પાડ્યું નહીં હોય, પહેલેથી આદુ અનાળથી જ ચાલે છે નોમ.
બરાબર બરાબર
આપણે કે ભાઈ સેવા કરવા આવ્યા કે નવું નોમ પાડ્યું કોઈ વાત જ નહીં.
બરાબર.
હા, જેને જેને જોયું છે જેને જોયું છે એને પૂછી જોયું કે ભાઈ જોડિયાનો વડ છે.
હમ
આ જો ત્રણ થડીયો હતો,
આ શું છે?
આ બે ત્રણ થડીયો હતો, બરોબર.
હા.
પછી અમારા બાપુ આવ્યા પછી આ બધી વડવઈઓ બડવઈઓ બધી કોઈ હજારો વડવઈઓ બધી ચોટી છે, બરોબર.
હમ
એ અમારી હાજરીમાં જ ચોટી છે હોય.
બરાબર
હા, જો આ બધી વડવઈઓ હનુમાન દાદા બેહારેલા, એ બાપુ જ હનુમાન દાદા બેહારેલા.
હા, નીકળ આવો.
જો આ બધી વડવઈઓ વડવઈઓ બધી
હા, હેડો, તમે હેડો. પેલ બાજુ હનુમાન દાદા બતાવો.
જો આ ઓક્સિજન હનુમાન.
બરાબર.
તમે સીધા જો, તમે સીધા.
જેને કદાચ કોઈને ખબર હોય તો ભાઈ આ દાદાનું નામ ઓક્સિજન કે ભાઈ આ કોરોના આવ્યા પછી થયું. એ પહેલા આજથી 20 વર્ષ પહેલા આ હનુમાનજીનું નામ એ બાપુએ રાખેલું કે ઓક્સિજન હનુમાન.
બરાબર. એ બાપુ અત્યારે હાલ નથી, દેવ થઈ ગયા છે.
હા, એ બાપુ દેવ થઈ ગયા છે. હા, બાપુનો 10 વર્ષ 10-12 વર્ષ થઈ ગયા દેવ થઈ, પણ આ બાપુએ સ્થાપના કરેલી.
હમ
આ હનુમાન દાદાનું નામ ઓક્સિજન હનુમાન.
તો મિત્રો દેખો, આ છે ઓક્સિજન હનુમાન. હનુમાનજીનું નામ પાડ્યું છે એક બાપુએ. બાપુ અત્યારે દેવ થઈ ગયા છે અને એમના ભગત છે બાપુના.
જય ગુરુ.
તો લેરીભાઈ, આપણે એવું કહેવું છે કે આ વડના નીચે ગોગા મહારાજનો કોઈક વાહો છે, તો તમે એ ગોગા મહારાજ વિશે કંઈક જણાવશો?
હા, ગોગા મહારાજનો વાવો છે. ગોગા મહારાજ તો તમે કોઈક દિવસ આવો ને તમને પોતાના દર્શન થાય તો
ઈકન જો, ઈકન જો તમે.
હમ.
તમને એમ લાગે કે ભાઈ ના, ગોગા મહારાજ છી.
બરાબર.
હા, અમે તો ઘણા ટાઈમથી અમે જોઈએ છીએ, અમારા બીજા બી ભક્તો આવી છે, જોવી છે, આજુબાજુ ગોમવાળા અમારા આવી એ બી જોવી છે.
હમ. હમ.
તમે કોઈક દાડ આવો, તમને ગોગા મહારાજના દર્શન થો, તમને એમ લાગે કે ભાઈ ના, ગોગા મહારાજ છી.
હમ. હમ.
હા, તો તમે
આવો બતાવું તમને. જો, એ આટલેથી નીકળી છે મહારાજ.
આટલાથી નીકળી છે.
હા, આટલાથી નીકળી મહારાજ આ બાજુ થઈ અને આ વાડી છે લીંબુડીની, આ બાજુ જોઈ છે.
બરાબર.
અમે તો કોઈ 500 વખત જોયા છે, એક વખત નહીં, 500 વખત.
બરાબર.
આજુબાજુ ગોમવાળા કોઈ ઠેઠ કલોલ, ઓબલિયાસણ, મોણસા, આજુબાજુ ગોમવાળા ચરાડું, આજુબાજુ ઘુમાસણ, આજુબાજુ ગોમવાળા કોકને પૂછજો કે ભાઈ વાત સાચી હોય તો બરાબર છે.
હમ. હમ. હા, બરાબર, વાત સાચી છે.
હા, કોઈ આપણે કોઈ એવું કોઈ ચમત્કાર વાળી એવી કોઈ વસ્તુ નહીં કે ભાઈ ગોગા મહારાજને હેરાન ચમત્કાર કાયમિક માટે સ્થાનક છે.
મેં સાંભળ્યું એટલે તો હું અહીંયા આવ્યો છું. બરાબર.
હા, અમારા બાપુ આવ્યા હતા તે પહેલા દિવસે જ આ જે ગિરનારી બાપુ હતા એમને પહેલા દિવસે જ ગોગા મહારાજનો દીવો કરી અને ચાલુ કરી દીધું.
હમ.
આ ભગતને બતાવો, ભગત સાચી વાત કે ખોટી?
સાચી વાત,
હા,
ભગત, વાત સાચી છે.
સાચી વાત.
પહેલા જ દિવસે.
બરાબર.
બોલો,
આ વડનો બીજો કોઈ ઇતિહાસ ખરો?
વડનો બીજો ઇતિહાસ છે, આમાં કોઈ જાણીતો હોય તો આપણે તો કોઈ દિવસ આ ગિરનારી ધૂણો થયો તાણાથી કોઈ જોયું નથી, પણ પબ્લિક એમ કહે છે કે ભાઈ ઝંડ રહેશે,
બરાબર. ઝંડ રહે છે.
ઝંડ રહેશે.
બરાબર.
આજુબાજુ અમારા તાલુકા આખા સુધી કડી તાલુકામાં બધાને ખબર છે કે ભાઈ સારા સારા માણસો હોય સાધન મેલીને નાહી ગયેલા છે, પંચર પડે એટલે નાહી જ જવું પડે તમારે, બીજી કોઈ વાત જ નહીં.
હમ. બરાબર. બરાબર. તો અહીંયા આ ધૂણો છે એ પેલા બાપુએ બનાવેલો?
હા, બાપુએ બનાવેલો, એ જ બાપુએ ધૂણો બનાવ્યા પછી કોઈ કહેતા કોઈ તકલીફ નહીં, નકર તમારો કોઈ ખાવાનું લઈને ના નીકળાય કે કોઈ સાધન લઈને હોયથી ના નીકળાય.
બરાબર. બરાબર.
હા, નીકળાય જ નહીં તમારો હોયથી.
તો આ જગ્યા, હા, તો આ જગ્યા જોવા માટે આવવું હોય તો એડ્રેસ બતાવો.
હા, તો કડી તાલુકાનું કરજીસણ ગામ છે, વડુના કરજીસણના વચ્ચે જોડિયાનો વડ છે, એનું નામ જોડિયાનો વડ.
હા. બરાબર. બરાબર.
કડી તાલુકાનું કરજીસણ ગામ, તાલુકો કડી, જિલ્લો મહેસાણા.
હમ. હમ.
હા, વડુના કરજીસણના વચ્ચે જોડિયાનો વડ.
બરાબર.
બોલ, કોઈ જાણીતા હોય તો એમને કહેજો કે ભાઈ.
તો thank.
હા, શ્રાવણ મહિનો આવે છે ભોલેનો, અમારે તો ધૂણો બૂણો બધું આબાનાથી ગુરુ આવશે.
હા.
હા, ગુરુ આવશે તો ખરા જ ને. શ્રાવણ મહિનો આવે છે, 25 તારીખે શ્રાવણ મહિનો ચાલુ થાય છે, એટલે ભાઈ ગુરુ આવશે તો ખરા ને.
બરાબર. બરાબર.
હવે વડલા તો પદે પદે દીવા બળે કે એવું કહેવાતું.
પોદે પોદે ભગત દીવા બરતા હતા, પણ મોણો માનતું જ નહીં. તે ઇટલાની બાધા રાખી છે પીપળેશ્વર મહાદેવની, કઈ એવો ધૂણો હોય બનાવો આપણે.
બરાબર. આ ધૂણાનો સુધારો કરવો છે.
હા, ધૂણાનો સુધારો કરો કે આપણે પીપળેશ્વર મહાદેવમાં જેવો ઇટલામાં છે ધૂણો, માણસા તાલુકામાં, ગાંધીનગર જિલ્લામાં, એવો આપણે બનાવવો છે.
બરાબર.
હા, આપણે બીજી કોઈ માથાકૂટ નહીં,
હા, તો લેરીભાઈ, આ વિડીયો હું યુટ્યુબમાં અપલોડ કરું તો કોઈ વાંધો નહીં ને?
કોઈ વાંધો નહીં,
બરાબર.
કોઈ વાંધો નહીં. કરો જય ગિરનારી કરી, જય ગિરનારી.
હા, જય ગિરનારી.